અચ્છા અચ્છા કઈ કંપનીની છે પીએમ એગ્રો પી એમ એગ્રો કઈ ક્યાં છે કંપની ક્યાં માહસાણા છે અચ્છા બીજું પમ્પ પમ્પ કે લો વાળો છે હેન્ડલ વાળો છે તો ઇન છે તમારે કઈ જોઈએ અમારે હેન્ડલ વાળો એ ઓગણીસો માં પડે તમને હેન્ડલ વાળો ઓગણીસો પડે અને ઓલેરો ઓલેરો એ

સાચું કોણ સર ચોરિયા ચોરિયા તાલુકો કયો આવે તાલુકો વ્યારા વ્યારા જિલ્લો જિલ્લો સુરત

પલક બેન અચ્છા પલક બેન આખું નામ બોલો મારા ખબર પડે આખું નામ અમે પર્સનલ ઇન્ફોર્મેશન ના આપી શકીએ અમારી તો એની માને અમારી

મતલબ હું તમાર નામ મને આપશો તમારા મારું આખું સરનામું મારું આખું બધું તમે લઈ લીધું ખેતીવાડી ને આ બધું પૂછી લીધું તમારો અવાજ આટલો મસ્ત છે મારું દિલ તોડ નાખ્યું મેં તમારું પૂછ્યું તમારું સામે થી પૂછ્યું તમે એમ કહો આવું ના પૂછો આવું ના કે અમે પાગલ છીએ અમને તમે

બે વર્ષ નું કેટલા વર્ષ પંપ લેવાનો તમે મતલબ નવરો પડ્યો હાથ સુધી હું કર્યું એમ કોને તમારે લેવાનું છે નહીં સર પંપ પર્સનલ માહિતી તમને ના આપી શકીએ સર અમારે તકલીફ આ છે કસ્ટમર ની પર્સનલ માહિતી લઈ લો અને સાહેબ મારી વાત સાંભળો આખી માહિતી મારી લઈ લીધી આખી મારા માંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી લઈ લીધી મેં એમનું નામ પૂછ્યું કે એ હું ના આપી શકું એનો મતલબ શું થાય

તમારા પપ્પા હાથ સર તમારા મારું મારા ખાતે તો કશું છે જ નહીં સાહેબ તો એ પલક માસી મને જઈ ફોન કરી દીધો એટલે મોટા ભાઈ માફી ચાહું છું કંપની તરફથી તમને તકલીફ કે બદલ માફી ચાહું છું પણ મને એમ કે પંપ લઈ લો મારે તો પંપ મેં તો બુક કરાવી દીધો હવે હું પંપ ક્યાં હું એને કે હું દવા એમાં ભરીને પછી ગળામ છાટું પી જાઉં હું એને દવા અરે ના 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 સર એવું કઈ કરવાની જરૂર નથી તો ભાઈ મારી તકલીફ કોણ છે મારી નાખશો તમે બધા ભેગા થાય યાર અરે ના ના સર એવું કઈ જ નથી તો પછી એ એમ કે છે પંપ લઈ લો થાય એટલે પંપ માં નાખીને પછી મોટા નળી નાખી દો એટલે દવા તડી જાય શરીર માં અરે ના અરે સોરી અમારી કંપની તરફથી તમને કોઈ બી કરત રીતે વ્યવહાર થી એ બદલ માફી ચાહું છું સર તારે પછી મતલબ દવા પોઈઝન પીવા માટે પંપ લેવાનો ને એ બધું કરવાનો આવું થોડું હોય સાહેબ યાર જિંદગી કેટલી અનમોલ છે તમને ખબર છે હે સાહેબ જી મોટાભાઈ માફી ચાહું હવે કંપનીમાંથી કોલ નહી આવે ધન્યવાદ ધન્યવાદ શું સાહેબ યાર આમાં તો બધું લોચા